યાત્રાધામ ડાકોરમાં સરકાર દ્વારા અદ્યતન સરકારી હોસ્પિટલ બનાવવામાં તો આવી, પણ આ સરકારી હોસ્પિટલમાં કોઈપણ જાતના લેબોરેટરી ટેસ્ટ તેમજ કોઈપણ પ્રકારની વ્યવસ્થા રાખવામાં આવી નથી. ઠાસરા તાલુકાના તેમજ ડાકોરના રહીશો અહીંયા દવા કરાવવા માટે આવતા હોય છે, પણ સરકારી હોસ્પિટલ ડાકોરની નવી હોસ્પિટલ હોવા છતાં પણ આ હોસ્પિટલમાં ડોક્ટરો દ્વારા ટ્રીટમેન્ટ યોગ્ય કરવામાં આવતી નથી તેવા આક્ષેપો આવનારા પેશન્ટોના વાલીઓ કરી રહ્યા છે. Story report by Tapan Patel.
મારું નામ પ્રવીણભાઈ છે. હું શાહપુરાનો વતની છું. હાલ ઠાસરા કિશન ટાઉનશીપમાં રહું છું અને મારા બાળકને ગઈકાલે મેં દાખલ કર્યો હતો, એકસો ત્રણ ડિગ્રી તાવ હતો. તો ડૉક્ટરને એવું જણાવવામાં આવે છે, અમે પૂછીએ છીએ વારંવાર તો ડૉક્ટર સાહેબ તાવ ઉતરતો નથી. ડૉક્ટર એક જ જવાબ આપે છે કે તાવ નહીં ઉતરે. તો કયા કારણસર તાવ નહીં ઉતરે? તો અમે અત્યારે એવું કીધું કે લેબોરેટરી કરવાની છે. તો અમને એવું જવાબ આપ્યો કે લેબોરેટરી હાલ અત્યારે બંધ છે. તો અમે અમને એવું કીધું કે કયા કારણસર બંધ છે? તો અત્યારે અમે નીચે ગયા, જનસારી સાહેબને મળ્યા. જનસારી સાહેબે અમને અત્યારે એવો પ્રશ્ન કીધો કે પાંચ દિવસથી લેબોરેટરીનું કામકાજ બંધ છે. તો પાંચ દિવસથી કામકાજ બંધ હોય તો તમે કઈ રીતે આગળ તંત્રને જાણ નથી કરતા? પાંચ દિવસથી કેમ બંધ છે? આટલા બધા પેશન્ટો અહીંયા આગળ, અમને ખાસ સારી સ્ટેટમેન્ટ મળતી નથી અને અમે અહીંયા આગળ હેરાન થઈએ છીએ. એકસો ત્રણ ડિગ્રી તાવ છે, અમારા બાળકનો થઈ જશે તેની જવાબદારી કોણ લેશે? અને બાળકોના ડૉક્ટર છે તે અમને જેમ તેમ ફાવે એમ અમને અત્યારે નીચે આમ વર્તન કરી ગયા છે અને અમને એવું કહે છે કે તમારે જે થાય એ કરી લો. અમારે એટલી માગણી છે કે દરેક હોસ્પિટલની અંદર, સરકારી હોસ્પિટલની અંદર દરેક અવારનવાર કોઈપણ જાતિના માણસો આવતા હોય એમને સારી સ્ટેટમેન્ટ મળવી જોઈએ. અહીં આગળ સારા ડૉક્ટર નથી, સારા ડૉક્ટર હોવા જોઈએ. આવા ડૉક્ટર ચાલે નહીં. સારા ડૉક્ટર એની માટે માગણી કરવી જોઈએ. અને મારી વિનંતી છે કે કોઈપણ જાતિના હોય, બાળક હોય, પુરુષ હોય કે સ્ત્રી હોય, એને પૂરતે પૂરતું સ્ટેટમેન્ટ મળે અને એના ડૉક્ટર તરીકે સારું સ્વાભાવિક સન્માન કરે અને સારી રીતે વાત કરે. અમને એવું કહે છે કે તમે એસસી સમાજમાંથી આવો છો એટલે તમે જેમ ફાવે એમ બોલો છો, પણ અમે તો એવું કીધું કે અમે અમારા હક માટે, અમારા બાળક માટે બોલીએ છીએ. તો અમને એવું કહે કે તમારે જે કરવું એ કરી શકો.
હેલો નખત્રાણા, તો કેમ છો બધા? તો હવે ફૂડ મોહલ્લા આવી ગયો છે નખત્રાણામાં. શું તમને ખબર છે, ઓલ ઓવર ઇન્ડિયામાં પણ ફૂડ મોહલ્લાની ઘણી જ બધી બ્રાન્ચો આવેલી છે અને હા, આપણા કચ્છમાં પણ ભુજ, ગાંધીધામ, માધાપર અને નખત્રાણામાં પણ આવેલી છે. અને અહીંયા કને ઘણી જ બધી કોમ્બો ઓફર અવેલેબલ છે અને એની સ્ટાર્ટિંગ પ્રાઇસ ખાલી નાઇન્ટી નાઇન છે. યસ, તો રાહ શેની જોવો છો? જલ્દીથી જાઓ અને જલ્દી કોમ્બો ઓફરનો લાભ લ્યો. તો તમે પણ અહીંયા કને એક વખત જરૂર વિઝિટ કરજો.